તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છે માર્કેટિંગ યાર્ડમાં લાઈવ હરાજી બતાવવા માટે. રીંગણાથી લઈને કોઈ પણ વસ્તુ હોય તો જેટલી વસ્તુ બને એટલી આપણે બધી લીધી છે માર્કેટમાં. તો આજમાં જોઈએ તો લીંબુના ભાવ વધારે છે, એનો એક આપણે વિડીયો મળ્યો છે, એ પણ આગળ તમને બતાવશું. લીંબુના ભાવ 100 ની ઉપર થઈ ગયા છે હરાજીમાં, એ તમે વિડીયો જોશો એટલે ખબર પડી જાય. તો આજની તારીખ કહી દઈશું 28/8/2024, વાર છે બુધવાર. બુધવાર એટલે ગણપતિનો વાર. બીજો કોઈ પણ ભગવાનનો વાર આવતો હોય તો તમે કહેજો, આપણે એ પણ કહીશું. બુધવાર એટલે ગણપતિનો વાર એ મને ખબર છે, એટલે આપણે એ કહી દીધું છે. તો વધારે કાંઈ વધારે ડીપમાં આજે આપણે કઈ જવાનું. તો હવામાન વિભાગે મતલબમાં આગાહી કરી છે, 32 કલાકમાં મોટો વરસાદ, વાવાઝોડા ટાઈપ મતલબ આગાહી કરી છે મોટી. તો કોઈને આવી રીતનું બદલામાં કોઈના એરિયામાં વિડીયો જોતા હોય તો કોમેન્ટમાં લખજો. કારણે ઘણાને કીધું એ પ્રમાણે અમુક લોકોએ કોમેન્ટ કરી છે સારા, મતલબમાં કાલે સપોર્ટ કરશો, એ રીતે રોજ સપોર્ટ કરતા રહેશો એટલે આપણને બહુ મજા આવશે. તો જેને વરસાદ હોય, કોઈ પવન ને એવો ભારે હોય તો કોમેન્ટમાં લખશો, એટલે બધા જોતા જ હોય વિડીયો, તો એને ખબર પડે કે ભાઈ સુરેન્દ્રનગરમાં આવી રીતની પરિસ્થિતિ છે એવી. તો વધારે આપણે દીપા જતા નથી, વૃક્ષ વાવવા જરૂરી છે, તો આપણે રોજ કહેતા રહીશું ને કહેવાનું છે. તો વધારે કાંઈ કહેતો નથી, મળીશું આગળના વિડીયો સાથે.
હવે આગળ આવે છે. આ રીંગણા 25 રૂપિયાના કિલો, 25 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
એવા કેટલા ભાઈ ભાવ લઉં કે સાહેબ હું પીઠે લઈ લઉં, મારી મેળા મને ગમે ઈ. બોલો ભાઈ, 25 લોકો બેયના. 30 રૂપિયા ભાઈ.
એટલે હાલો, આ રીંગણાના 30 રૂપિયા, 30 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, 30 રૂપિયા, 30 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. મોરપીસ રીંગણા.
હાલો, એ ભાઈ આપણે ઓલામાં શું ભાવ છે? એ પણ હડેલા ભાવ.
આ રીંગણા 30 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
ભાઈ, આમાં વાજબી રાખો કઈ.
કીધા ભાઈ.
મીડિયમ સાઈઝ છે, બોલો. હા ભાઈ, અંદર નાના છે જ.
મારી વાત સાચી, પણ હવે ભાઈ 25 રૂપિયા લખો, 26 રૂપિયા લખો. હવે 1 રૂપિયાનો માન રાખો, 28 રૂપિયા લખવા. હા બસ.
આ રીંગણાના 27, જેવી ક્વોલિટી એવો ભાવ, 27 રૂપિયા. આ ઓળાના રીંગણા મોરપીસ. બોલર મરચા 40 રૂપિયાના કિલો, 40 રૂપિયા બોલર મરચા. મોરપીસ રીંગણા લાઈવ હરાજી. આ રીંગણાના 30 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. ઓળાના રીંગણા મોરપીસ.
એ કેટલા છે ભાઈ?
ત્રણ હારી, ત્રણ હારી ને ગોળો.
ત્રણ હારી છે, જોઈ લેવાની ભાઈ. હા, 30 રૂપિયા જોઈ લો માલ. 25 માં ચાલે. કોની વાળા છે ભાઈ? લાલજીભાઈ ગોપનાથ. લાલજીભાઈ ગોપનાથ, બોલો. આ ના કરજો. 28 લખો, લખો 28 ના કાકા રાખવી છે. ચાલુ થાય તને ત્રણ લખો ના તને ત્રણ.
આ રીંગણાના 27,
હાલો, આમાં ખજવાર તો નહીં, ઘડી વાર કરવું પડે.
27 રૂપિયાના કિલો મોરપીસ. આ રીંગણાના 25 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 25 રૂપિયાના કિલો, 25 રૂપિયા.
એટલે ઘડીક પ્રેમી મત કરો, હવે ભયું બધું ખાઈ
આ રીંગણાના 22 રૂપિયા,
બદલો નહીં, હારી
22 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ, 22 રૂપિયા,
હાલો ભાઈ, માં ગઈ 22 રૂપિયામાં ઉત્તમભાઈ બગદાણા.
22.
હાલો લાવજો. 30 રૂપિયા. ઓળામાં કોઈ ન બોલતા, ઓળામાં પૂરા થઈ ગયા. બે બે લેવી બોલો. 30 રૂપિયા એને 29 નહીં થાય. આ કે ના જવાબ દેજો એટલે કાપતે મારા આગળ બીજા લેવાનું છે. તમારે એક જોડે એક બાડી લઈ જાય છે તો કાકા બે લઈ લો, કા લેવ દેવા જો. સારી વાત તમારી. 25 માં નહીં આવે. 28 લોકો બે ના ખોલો. હાલો, તમારે જોવે છે તો આ પણ મેં ઓલી 35 નાખી.
આ રીંગણાના 28 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ, 28 રૂપિયાના કિલો,
આવજો બધું
28.
જોયો તમારે વજન જોયો તો.
આ રીંગણાના 35, 35 રૂપિયાના કિલો. આ રીંગણા 35 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ.
મોટા ભાઈ ફોન કરે પેલા ખમો લખો. હાલો ભાઈ.
મોરપીસ રીંગણાના ઓળાના રીંગણા.
55 લખાઈ ગયા ભાઈ.
આ રીંગણાના 35,
હાલો લઈ ગયા.
35 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા.
30 રૂપિયા દાનાભાઈ બોડા.
આ રીંગણાના 30, 30 રૂપિયાના કિલો.
આ કોની વાળા છે? બોલો.
આ રીંગણાના 35 રૂપિયા, 35 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ.
34 ગુણ્યા 35 આ ભાઈ નું જોઈ લેજો. આ ભાઈ આપશે.
35 રૂપિયા.
હાલો આ વિજુબેન કોની?
આ રીંગણાના 35 રૂપિયા, 35 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, જેવી ક્વોલિટી એવો ભાવ.
આ વિજુબેન ની લખો.
35 રૂપિયાના કિલો. 35 રૂપિયાના કિલો.
લખો 30 રૂપિયા. બોલો. ટેમ્પો કાઢો.
આ રીંગણાના 35 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. 35 રૂપિયાના કિલો.
હા ભાઈ, ખેડૂત નામ શું છે?
આ રીંગણાના 30 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 30 રૂપિયાના કિલો. મૂળા 5 રૂપિયાની જોડી, 7 રૂપિયાની જોડી મૂળા. 7 રૂપિયાની જોડી મૂળા. ટમેટા બજાર ભાવ 30 રૂપિયાના કિલો, 30 રૂપિયા ટમેટા.
એક નંબર.
જેવી ક્વોલિટી એવા ભાવ ટમેટા.
બધા વેચાઈ ગયા હો.
ટમેટા.
આ રીંગણાના 30 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. કારેલા 5થી 10 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ કારેલા.
હાલો, નો આવે ટિકિટ. 18 કિલો.
ઓળાના રીંગણા.
15 વાળા માંગે ભાઈ, 10 નો ભાવ.
ઓળાના રીંગણાના 15 રૂપિયા, 15 રૂપિયાના કિલો. દૂધી બજાર ભાવ 5 રૂપિયા, 5 રૂપિયાની કિલો. નવું આદુ 60થી 70 રૂપિયા, નવા આદુના 60થી 70. આ છે જૂનું આદુ 120થી 30, 130 રૂપિયાનું કિલો. ટમેટા બજાર ભાવ આના 32 રૂપિયા, 32 રૂપિયાના કિલો ટમેટા, જેવી ક્વોલિટી એવો ભાવ. બેંગ્લોર વેરાયટી 32 રૂપિયા. આ રીંગણાના 35 રૂપિયા, 35 રૂપિયાના કિલો. આ રીંગણાના 35 રૂપિયા. કોથમરી બજાર ભાવ 60 રૂપિયા, 60 રૂપિયાની કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. કોથમરી 60 રૂપિયાની કિલો. હા, મરચાના શેડિયા મરચા 35 રૂપિયા, 35 શેડિયા મરચા.
5 નાખી, એક અલગ ને ચાર ભેગી.
5થી 7 રૂપિયા સીપડા, 7 રૂપિયાના કિલો દેશી સીપડા. સોળી બજાર ભાવ 30 રૂપિયાની કિલો, 30 રૂપિયા લીલી સોળી. પાપડી 80 રૂપિયાની કિલો, 80 રૂપિયા પાપડી.
80 રૂપિયા. આર્યા કાકડી 8થી 10 રૂપિયા, 8થી 10 આર્યા કાકડી. આ ગુવારના 30 રૂપિયા, 30 રૂપિયાનો કિલો ગુવાર, 30 રૂપિયા ગુવાર.
એક એક.